એટીએમ મશીનમાં ચીપિયો ફસાવી ગ્રાહક જે નાણાં વિડ્રો કરે તેની ચોરી કરતા યુપીના મોહમ્મદપુર ચારપુર ગામના કુખ્યાત ગેંગના ત્રણને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી બે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાક સમયથી અડાજણ, રાંદેર, સરથાણા વિસ્તારમાં આવેલા એટીએમ મશીનમાંથી નાણાં નહીં નીકળતા હોવાની ગ્રાહકો દ્વારા બેંકમાં ફરિયાદ કરાતી હતી. મશીનમાંથી નાણાં નીકળી હોવા છતાં ગ્રાહકોને કેમ નહીં મળી અને તપાસ માટે સીસીટીવી ચેક કરાતા ત્રણ ઈસમોની શંકાસ્પદ રીતે એટીએમ સેન્ટરમાં પ્રવેશ મશીનમાં અંદર ચીપિયા જેવું સાધન નાખતી અને ગ્રાહકોના ગયા બાદ આ ચીપિયામાં ફસાયેલા નાણાં લઈ જતી દેખાઈ આવી હતી. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લાના મોહમ્મદપુરા ચારપુરા ગામમાં આ રીતે ચીપિયો ફસાવી ચોરી કરતી કુખ્યાત ગેંગ શહેરમાં પેંધી પડી હોય crime બ્રાન્ચે બાતમીના આધારે અખિલેશ લાલજી પટેલ, નીરજ શ્રીનાથ પટેલ અને પંકજ મોહનલાલ દુબેને ઝડપી પાડ્યા હતા.
જે એટીએમના જે કેશ શટર છે એને ટેમ્પરિંગ કરી અને જે ચોરીના બનાવોના પ્રયાસો હતા એને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ દ્વારા crime બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. આમને લઈને crime બ્રાન્ચના પીઆઈ શ્રી SN Parmar સાહેબ તથા કીર્તિપાલસિંહ પુવાર સાહેબ વગેરે ટીમ આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન પીએસઆઈ કીર્તિપાલસિંહ પુવાર અને એમની ટીમને એક ચોક્કસ અને સ્પષ્ટ બાતમી મળે છે કે આ પ્રકારની એમઓવાળા જે અગાઉ આરોપી પકડાઈ ગયેલ છે એ અખિલેશ પટેલ કરીને જે યુપીનો છે અને એની સાથે બીજા બે અન્ય વ્યક્તિઓ છે એ હાલમાં ગોડાદરા રામજી મંદિર પાસે આવેલા છે. તાત્કાલિક ટીમ મોકલી અને એને રાઉન્ડ અપ કરી અને પકડી પાડવામાં આવેલ છે. એની પાસેથી જે એટીએમનું જે કેશ શટર છે એને ટેમ્પરિંગ કરવા માટેનો જે લોખંડનો ચીપિયો છે તથા બે સ્ક્રૂ ડ્રાઈવર છે એ મળી આવેલ છે. પોલીસ સ્ટેશન લાવી અને ડિટેલની અંદર એનું ઇન્ટ્રોગેશન કરતાં આ લોકોએ surat શહેરના અડાજણ વિસ્તારની અંદર 4 એટીએમ, રાંદેર વિસ્તારની અંદર જે 2 એટીએમ છે એ, સરથાણા વિસ્તારની અંદર 2 એટીએમ અને surat ગ્રામ્યના કીમ ખાતેનું પણ એક એટીએમને આ રીત આ લોકોએ ટેમ્પર કરેલ હતું અને ત્યાંથી ચોરીનો પ્રયાસ કરેલ હતા. ટોટલ surat શહેર તથા ગ્રામ્યના 7 ઉપરના ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. એને કસ્ટડીમાં છે, એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. આ લોકોની એમો એ રીતની હતી કે જ્યારે એટીએમ ખાલી હોય ત્યારે જે કેશ શટર છે એને ટેમ્પરિંગ કરવા માટે લોખંડનો એક જાતનો એ ચીપિયો બનાવેલો હતો અને એ ચીપિયો અંદર એ લોકો ફસાવી દેતા હતા. જ્યારે કોઈ ગ્રાહક છે એ પૈસા ઉપાડવા જાય છે અને પૈસા વિડ્રો કરે છે તો એ પૈસા છે આ લોખંડના ચીપિયાની અંદર ફસાઈ જતા હતા. ત્યારબાદ ગ્રાહકને કે વિડ્રોલ નથી થયું એવું માની અને એ નીકળી જતા હતા. ત્યારબાદ એ નીકળી ગયા પછી આ જે આરોપીઓ છે એ અંદર એટીએમ પાસે જઈ અને જે લોખંડનો ચીપિયો કાઢી એની અંદર જે પૈસા ફસાયેલા હોય છે એ લોકો કાઢી લેતા હતા. ટોટલ 3 આરોપીને અટક કરવામાં આવેલ છે. એ 3 આરોપીમાં એક છે અખિલેશ પટેલ, બીજો છે નીરજ શ્રીનાથ પટેલ અને ત્રીજો છે એ પંકજ મોહનલાલ દુબે. ત્રણે ત્રણ વ્યક્તિઓ યુપીના રહેવાસી છે. હાલ પોલીસ કસ્ટડી હેઠળ છે અને રિમાન્ડની તજવીજ ચાલુ છે.
સાહેબ, સીસી કેમેરા.
સીસીટીવીની તપાસ ચાલે છે.
અગાઉ કોઈ ગુના દાખલ છે?
અખિલેશ પટેલ છે એ રીઢો ગુનેગાર છે. એના વિરુદ્ધમાં આ જ પ્રકારના એમઓવાળા અગાઉ ગુનાઓ દાખલ થયેલ છે અને એમાં એ પકડાઈ ચૂકેલ છે.
વધુમાં યુપીના ચારપુરા ગામના કેટલાક યુવાનો પહેલા એનસીઆર કંપનીમાં એટીએમ મશીનમાં નોકરી કરતા હતા અને તેમાં ચીપિયો ફસાઈ શકતો હોવાની ટ્રીક જાણી બીજાઓને પણ શીખવતા ગામમાં અનેક ગેંગ કાર્યરત થઈ હતી. તો crime બ્રાન્ચે ત્રણેય રીઢાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.